હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર સરસ મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલા ગુડ મોર્નિંગ, જય માતાજી અને રામ રામ. I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જો સરસ મજાના મજામાં છીએ. અને આજે આપણે આવી ગયા છીએ ગુજરાતના સૌથી મોટો મેળો અને વિશ્વનો પ્રખ્યાત એવો તરણેતરના મેળાની અંદર. તો આજે તમને સંપૂર્ણ તરણેતરના મેળાની માહિતી આપવામાં આવશે વિડીયોની અંદર. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોની અંત સુધી બન્યા રહેજો, કારણ કે તરણેતરનું સંપૂર્ણ માહિતી અને આખો તરણેતરનો મેળો તમને આ ચેનલ ઉપર અલગ અલગ વિડીયોની અંદર બતાવવામાં આવશે. અને અત્યારે તો આપણે આવી ગયા છીએ મોતના કુવે. જો મોતના કુવેથી આપણે વિડીયોની શરૂઆત કરી છે અને જો અત્યારે મોતના કુવા ઉપર લોકો ટિકિટ લઈ લઈને આવી ગયા છે. જો આ છે મોતનો કુવો. લોકો પણ આજે તરણેતરના મેળામાં ખૂબ ભીડ છે. અને આ બાજુ જો સરસ મજાનું સરોવર છે. જો તો મસ્ત મજાનો તરણેતરનો મેળો છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તમને પહેલા તો શરૂઆત મોતના કુવાથી જ કરી છે, એટલે આપણે ચાલુ થાય એટલે તમને બતાવું કેવું છે મોતનો કુવો.
તો ફેમિલી, જો આ હતો નાનકડી શરૂઆત. અત્યારે જો પહેલો વ્લોગ આપણે ઉતાર્યો તો આ મોતના કુવાથી શરૂઆત કરી હતી. હજી આપણે સંપૂર્ણ અલગ અલગ રાઇડ્સમાં બેસવાનું છે અને અલગ અલગ માહિતી આપવાની છે, તો ચેનલમાં બન્યા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો. કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો.